21મો પાઠ સામાજિક પરિવર્તનના બીજા ભાગની આપણે વાત કરી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના પહેલા ભાગની અંદર આપણે વાત કરતા હતા કે દરેક નાગરિકને સામાન્ય કાયદાની જાણકારી હોવી જરૂરી છે. સામાજિક પરીવર્તન કોને કહી શકાય? બાળકોના અધિકારો, બાળકોનું શોષણ કઈ કઈ રીતે થાય છે, એની પાછળના કારણો શું છે, એની આપણે છેલ્લે વાત કરતા હતા. શોષણ થતા બાળકો પ્રત્યે એક નાગરિક તરીકે આપણી શું ફરજ છે એની આપણે છેલ્લે વાત કરીને હવે વાત કરીએ આગળ કે ભારતમાં વૃદ્ધો સામાજિક અને શારીરિક સમસ્યાઓ એમાં પણ છે. જેવી રીતે આપણે બાળકોની વાત કરી એ જ પ્રકારે વૃદ્ધોની પણ પરિસ્થિતિ છે સમાજમાં. આરોગ્ય સંબંધી સેવાઓની વાત હોય, અદ્યતન તબીબી સારવારની વાત હોય, ઔદ્યોગિક સગવડો, સ્વાસ્થ્ય પ્રત્યેની સભાનતાની વાત હોય, આ દરેક જગ્યાએ સરેરાશ જે આપણે જોવા જઈએ તો ત્યાં વૃદ્ધોનું શોષણ થાય છે અને એના લીધે વ્યક્તિના સરેરાશ આયુષ્યમાં 4.3 વર્ષનો વધારો પણ થયો છે. બરાબર. હવે આરોગ્ય સંબંધીની બાબત, અદ્યતન તબીબી સારવાર, ઔષધિ સગવડો, સ્વાસ્થ્ય પ્રત્યેની સભાનતા, લોકો એટલા બધા જાગૃત થયા છે કે એના કારણે આયુષ્ય મર્યાદા જે આપણી સરેરાશ હતી એ પ્રમાણ વધ્યું. 2001 થી 2005ના સમયગાળામાં ભારતમાં પ્રજાનું સરેરાશ આયુષ્ય 63.2 વર્ષનું હતું. તે વધીને ઈસવીસન 2015માં 67.5 વર્ષનું થયું. બરાબર. એવરેજ 63.5, 63.2 એ આયુષ્ય હતું, જે 67.5 થયું 2015માં. 2001 2011ના એક દાયકામાં વૃદ્ધોની સંખ્યા 2.75 કરોડ વધી. 2011માં એક અંદાજ મુજબ ભારતમાં વૃદ્ધ પુરુષોની સંખ્યા 5.11 કરોડ હતી, જ્યારે વૃદ્ધ સ્ત્રીઓની સંખ્યા 5.28 કરોડ હતી. દેશમાં વૃદ્ધોની વધેલી વસ્તી અને તેમના સરેરાશ આયુષ્યમાં થયેલો વધારો, આ બંને પરિબળોએ વૃદ્ધોની સામાજિક અને શારીરિક સમસ્યાઓ સર્જી છે. વૃદ્ધોની સુરક્ષા અને સુખાકારી માટે ચિંતા જરૂરી છે અને એ ચિંતા અને ચિંતન કરવાની જરૂરિયાત શા માટે ઊભી થઈ છે એવો પ્રશ્ન પૂછાય તો વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો કે 2001 2011નો જે દસકો છે, 2.75 કરોડ વૃદ્ધોનું વધ્યા. 2015માં ભારતનું પ્રજાનું સરેરાશ આયુષ્ય 67.5 થયું. આમ ભારતમાં વૃદ્ધોની વધતી વસ્તી અને સરેરાશ આયુષ્યમાં થયેલો વધારો, આ બે બાબતો વૃદ્ધોની શારીરિક સામાજિક સમસ્યાઓ જન્માવી છે.
પાશ્ચાત્ય સંસ્કૃતિની અસરોએ અને વિભક્ત કુટુંબમાં રહેવાની ઘેલછાએ આજના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યેની નૈતિક ફરજો અને માનવ મૂલ્યો ભૂલી ગયા છે. વૃદ્ધ માતા પિતા પ્રત્યે સંતાનોની સંવેદનાહીન અને લાગણી શૂન્ય વર્તન વ્યવહારથી મજબૂર બનીને તેમને ઘરડાઘરો એટલે કે વૃદ્ધાશ્રમોમાં રહેવાની ફરજ પડે છે. આ સંજોગોમાં વૃદ્ધોની સુરક્ષા અને સુખાકારી માટે ચિંતા અને ચિંતન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. અને વૃદ્ધો પ્રત્યે લોકોનું ધ્યાન ખેંચવા માટે સંયુક્ત રાષ્ટ્રો યુએને શું કર્યું? તો યુએને 1999ના વર્ષને આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ ડિક્લેર કર્યું અને દર વર્ષે 1 ઓક્ટોબરના દિવસે વિશ્વ વૃદ્ધ દિન તરીકે ઉજવવાનું જાહેર પણ કર્યું. વૃદ્ધોની શું સમસ્યા છે, કેમ ખબર પડે તમને? પાશ્ચાત્ય સંસ્કૃતિ, ભૌતિક વાદ, વિભક્ત કુટુંબમાં રહેવાની ગેલછાને કારણે આજના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યેની કૌટુંબિક નૈતિક ફરજો, માનવ મૂલ્યો ભૂલ્યા છે. વેસ્ટર્ન કલ્ચર કે જ્યાં સંબંધો, માનવી સંબંધોનું મહત્વ નથી, એ ભારતમાં હવે ઘૂસ્યું છે. બીજું કે વિભક્ત કુટુંબ, સેપરેટ ફેમિલી નો એક ટ્રેન્ડ ચાલ્યો છે. લગ્ન બાદ માતા પિતા સાથે ન રહેતા અલગ થવું એવો સમય શરૂ થયો છે, <laughs> જે સારા સમાજની નિશાની નથી. પરિણામે વર્તમાન સમયમાં વૃદ્ધો ઉપેક્ષિત અને નિઃસહાય સ્થિતિમાં જીવી રહ્યા છે. સંયુક્ત કુટુંબોમાં રહેતા વૃદ્ધોની સારસંભાળ અગાઉની તુલનામાં હાલમાં ઓછી લેવાય છે. સમાજમાં જેમ જેમ કુટુંબો વિભક્ત થતા જાય છે તેમ તેમ વૃદ્ધોની સમસ્યાઓ ગંભીર બનતી જાય છે. સંતાનોની વૃદ્ધ માતા પિતા પ્રત્યે સંવેદનાહીન અને લાગણી શૂન્ય વ્યવહારથી મજબૂર બનીને વૃદ્ધોને ઘરડા ઘરો એટલે કે વૃદ્ધાશ્રમોમાં રહેવા જવાની ફરજ પડે છે. આમ ઉપર દર્શાવેલી સમસ્યાઓને કારણે નિઃસહાય બનેલા વૃદ્ધોને રક્ષણ આપવાની જરૂરિયાત ઊભી થઈ રહી છે. આ જે વૃદ્ધોની સમસ્યા છે એ સમસ્યાઓમાંથી એમનું રક્ષણ અને કલ્યાણ કરવા માટે સરકાર કે આપણે શું કરી શકીએ? તો કેન્દ્ર સરકારે વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ 1999 અમલ મૂકી છે અને આ નીતિ અન્વયે વૃદ્ધોને પેન્શન રૂપે આર્થિક મદદ આપવામાં આવે છે. સિનિયર સિટીઝન્સ માટેની સ્કીમ હેઠળ વૃદ્ધોને બેંક અને પોસ્ટ ઓફિસમાં મૂકેલી ડિપોઝિટ પર વધુ વ્યાજ આપવામાં આવે છે. બસ, રેલવે કે હવાઈ મુસાફરીમાં વૃદ્ધ સ્ત્રી પુરુષોને ટિકિટના દરમાં 30%થી 50% સુધીની રાહત આપવામાં આવે છે. રાજ્ય સરકારે પ્રત્યેક જિલ્લામાં એક સુવિધાયુક્ત ઘરડા ઘર એટલે કે વૃદ્ધાશ્રમ ખોલ્યું છે.
વૃદ્ધાશ્રમોમાં સંગીત, યોગ, રમતગમત તેમજ માનસિક ક્ષમતા વધે તેવી પ્રવૃત્તિઓ દ્વારા વૃદ્ધોના જીવનને શાંતિપ્રદ બનાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. શહેરોમાં વૃદ્ધો માટે એક અલગ બગીચા પણ બનાવ્યા છે. ઘરેલું હિંસા, શોષણ અને અત્યાચારો સામે વૃદ્ધોને રક્ષણ આપવા માટે સરકારે માતા પિતા અને સિનિયર સિટીઝન્સની સાર સંભાળ અને કલ્યાણ સંબંધી કાયદો 2007 અમલમાં મૂક્યો છે. આ કાયદા અન્વયે વૃદ્ધોને પરેશાન કરતા તેમના સંતાનોને સજા અને દંડ કરવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. વૃદ્ધોની સાર સંભાળની કાયદેસર જવાબદારી તેમના કુટુંબીજનો અને સગાઓ પર લાદવામાં આવી છે. આથી વૃદ્ધો તેમના સંતાનો પાસેથી ભરણ પોષણ મેળવવા માટે હકદાર બન્યા છે. કેન્દ્ર સરકારે વિશિષ્ટ યોગદાન બદલ વૃદ્ધોને સન્માનિત કરવાનો કાર્યક્રમ પણ અમલમાં મૂક્યો છે. તો આ રીતે વૃદ્ધોના રક્ષણ અને કલ્યાણ માટે વિવિધ પ્રકારની યોજનાઓ ઘડવામાં આવી છે. સામાજિક પ્રવૃત્તિ કોને કહેવાય? કાયદા દ્વારા, સમાજના કાયદા દ્વારા પ્રસ્થાપિત નિયમોને આધીન ન હોય તેવી વ્યક્તિઓ કે સમૂહની પ્રતિબંધિત પ્રવૃત્તિ કે વર્તણૂકને અસામાજિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, બળાત્કાર, સ્ત્રી બાલિકાઓનો અનૈતિક વ્યાપાર, સાયબર ક્રાઇમ વગેરે અસામાજિક અને પ્રતિબંધિત પ્રવૃત્તિઓ બ્લુ કોલર ક્રાઇમ કહેવાય છે, મતલબ બ્લુ કોલર ક્રાઇમ કહેવાય છે. જ્યારે લાંચ, રૂશ્વત, ભ્રષ્ટાચાર, કર ચોરી, સંગ્રહખોરી, ભેળસેળ, કાળા બજાર, દાણચોરી, બિનઅધિકૃત જમીન પર દબાણો વગેરે અસામાજિક પ્રવૃત્તિઓ વ્હાઇટ કોલર ક્રાઇમ કહેવાય છે. અહીંયા બ્લુ કોલર ક્રાઇમ અને વ્હાઇટ કોલર ક્રાઇમ બંને વચ્ચેનો તફાવત તમે ચોક્કસ સમજી ગયા છો. ભ્રષ્ટાચારની વ્યાખ્યા આપી અને કયા કયા સ્વરૂપે જોવા મળે છે એ જણાવો. તો બહુ જ સિમ્પલ છે, ફોટોગ્રાફ્સ જોઈને જ તમે સમજી ગયા છો કે શું છે ભ્રષ્ટાચાર. વિશ્વ બેંકે ભ્રષ્ટાચારની આ પ્રમાણે વ્યાખ્યા આપી કે ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા કે પદનો વ્યક્તિગત લાભ માટે એનો ઉપયોગ કરવો. ભ્રષ્ટાચારનું આચરણ વિવિધ સ્વરૂપે જોવા મળે છે, જેમ કે રોકડ લેવડ દેવડ કરવી, ભેટ સોગાદો લેવી, કિંમતી આભૂષણો કે ચીજ વસ્તુઓ લેવી, વિદેશ પ્રવાસ કરવો, પક્ષપાતી વલણ દાખવવું, નિર્ણય લેવામાં લાગવગ, સગાવાદ કે હિતાર્થીઓને તરફેણ કરવી. આ બધી બાબતો તેમાં સમાવિષ્ટ છે. ત્યારબાદનો મુદ્દો કે 18મો મુદ્દો, ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક કારણ છે એવું શા માટે કહી શકાય?
સિમ્પલ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો કે ભ્રષ્ટાચાર કાળા નાણાંનું સર્જન કરે છે. એ નાણાંથી બજારમાં નાણાંનો પુરવઠો વધે છે, પરિણામે ખરીદ શક્તિ વધે છે અને ખરીદ શક્તિ વધવાથી બજારમાં ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે. આની સામે ચીજ વસ્તુઓ અને સેવાઓનો પુરવઠો માંગના પ્રમાણમાં વધી શકતો નથી. બજારમાં માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા પણ ઊભી થાય છે. આમ અર્થતંત્રમાં ચીજવસ્તુઓ અને સેવાઓના કુલ પુરવઠા કરતા તેમની કુલ માંગ સતત વધે છે, ત્યારે ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતોમાં એક સાથે ઊંચા દરે વધારો થાય છે, જેથી ભાવ સપાટી ઊંચે જાય છે. આથી કહી શકાય કે ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક બહુ જ મહત્વનું કારણ છે. એક અસામાજિક પ્રવૃત્તિ તરીકે ભ્રષ્ટાચારની સમજ આપણે જોઈએ તો ભ્રષ્ટાચાર એક વિશ્વવ્યાપી અસામાજિક પ્રવૃત્તિ છે, એ સારી વસ્તુ નથી. આમ પ્રજામાં બેઈમાની અને ગેરકાયદેસર વ્યવહારનું પરિણામ છે. પદ અને સત્તાના કરાતા દુરુપયોગમાંથી ભ્રષ્ટાચારની ગંગોત્રી ઉદ્ભવે છે. વિશ્વ બેંકે આપેલી વ્યાખ્યા મુજબ સાર્વજનિક હોદ્દાનો વ્યક્તિગત લાભ લેવા માટે ઉપયોગ એટલે ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારમાં ભેટ, સોગાદ, છેતરપિંડી, પક્ષપાતી વલણ વગેરેનો સમાવેશ થાય છે. ભ્રષ્ટાચાર સાર્વત્રિક છે. તે જાણે શિષ્ટાચાર હોય એમ સમાજમાં દરેક ક્ષેત્રે અને દરેક સ્તરે જોવા મળે છે. સાર્વજનિક જીવનમાં ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપક બન્યો હોવાથી તે એક જટિલ સમસ્યા બની છે. ભ્રષ્ટાચારથી કાળું નાણું સર્જાય છે, જે રાષ્ટ્રના વિકાસને અવરોધે છે. તે લોકશાહીના પાયાને નિર્બળ બનાવે છે. તે સામાજિક અને નૈતિક મૂલ્યોનો હ્રાસ કરે છે. ભ્રષ્ટાચારથી કાયદાની અસત્તાની સર્વોચ્ચતા, વિશ્વસનીયતા ઓછી થાય છે. ભ્રષ્ટાચાર માનવ અધિકારોનું અવમૂલ્યન કરી સમાજમાં અન્યાય અને ભેદભાવનું વાતાવરણ ઊભું કરે છે. તે એક રાષ્ટ્ર વિરોધી કૃત્ય છે. ભ્રષ્ટાચારીને રાષ્ટ્રદ્રોહી ગણીને શિક્ષા પણ થવી જોઈએ. ભારત સરકારે ભ્રષ્ટાચારને રોકવા માટે કયા કયા પગલાઓ લીધા છે? તો 1964 કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી. આ બ્યુરો સરકારી કર્મચારી વિરુદ્ધ થયેલા ભ્રષ્ટાચાર આરોપીઓની તપાસ કરે છે. જો આરોપો સાચા જણાય તો તેને ગુનેગાર અને અદાલત શિક્ષા કરે છે. કેન્દ્રીય લાંચ રૂશ્વત બ્યુરો 1964. ગુજરાતમાં આ સંસ્થાની મુખ્ય કચેરી અમદાવાદ શાહીબાગમાં વિસ્તારેલી છે, શાહીબાગ વિસ્તારમાં આવેલી છે. રાજ્યની કોઈ પણ વ્યક્તિ helpline toll free number 180023344444 એના ઉપર ફરિયાદ કરી શકે છે.
1988માં ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ કાયદો અમલમાં મૂક્યો. આ અધિનિયમ બધા સરકારી કર્મચારીઓને લાગુ પડે છે. આ અધિનિયમ અનુસાર લાંચ, રૂશ્વત, છેતરપિંડી, આર્થિક લાભ, પદની સત્તાનો દુરુપયોગ, આવક કરતા વધારે સંપત્તિ એકઠી કરવી વગેરે બાબતો શિક્ષાપાત્ર ગુનો ગણાય છે. દોષિત ગુનેગાર અને અધિનિયમ અંતર્ગત જેલની સજા અને દંડની પાત્ર પણ ગણાય છે. કેન્દ્ર સરકારે માહિતી અધિકાર 2005 અને નાગરિક અધિકાર પાત્ર અમલી બનાવ્યા છે અને આ કાનૂની પ્રબંધ મુજબ દરેક સરકારી કર્મચારીએ પોતાને સોંપાયેલી વહીવટી કાર્યો નિયત સમય મર્યાદામાં પૂરા કરવાની બાહેધરી આપવાની હોય છે. સરકારના આ પ્રયાસનો હેતુ પારદર્શક અને સરળ વહીવટની જાહેર જવાબદારી વધારવાનો છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં બ્લેક મની એક્ટ 2005 અમલમાં મૂક્યો છે. આ કાનૂનમાં ભ્રષ્ટાચારને શિક્ષાપાત્ર અપરાધ પણ માનવામાં આવ્યો છે. આ ઉપરાંત સરકારે Foreign Exchange Management Act FEMA ના કાયદામાં, મની લોન્ડરિંગ એક્ટમાં પણ કસ્ટમ એક્ટની ધારા 132 સુધારા કર્યા છે. લોકપાલ અને લોકાયુક્તની નિમણૂકની જોગવાઈ કરીને સરકારે કાળું નાણું શોધવાના અને ભ્રષ્ટાચાર ડામવાના પ્રયાસો પણ કર્યા છે. તો આ રીતે આપણે વાત કરીએ આ પાઠની અંદર આ બીજા ભાગની. વિદ્યાર્થી મિત્રો, હજી પણ આ જ પાઠમાં ત્રીજા ભાગની ચર્ચા હવે પછી આપણે જ્યારે મળીશું ત્યારે કરીશું. ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ કરી લેજો અને ગમે તો લાઈક, અને હા, જે વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો નથી પહોંચતો એ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવા માટે શેર જરૂર કરજો. Thank you.